Surat જિલ્લામાં આવનાર પાવર ગ્રીડ વીજ લાઇનના પગલે ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં છે. લડતની રણનીતિના ભાગરૂપે બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
પાવર ગ્રીડ લાઇન દ્વારા સુરત જિલ્લાના વિવિધ ખેતીવાડી વિસ્તારોમાં વીજ લાઇનો નાખવામાં આવનાર છે, જેથી મહિનાઓથી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ગામે ગામ પાવર ગ્રીડ દ્વારા સર્વે ચાલુ કરતા ખેડૂતો કામગીરી અટકાવી વિરોધ કરી રહ્યા છે. વીજ લાઇન ખેડૂતોના ખેતરમાંથી પસાર કરવાના હોવા છતાં ખેડૂતોને વળતર અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી, જેથી હવે ખેડૂતો લડતને વધુ ઉગ્ર બનાવવાની તૈયારીમાં છે. સુરત જિલ્લાના બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની બેઠક યોજાઈ, જેમાં જિલ્લામાંથી અનેક અસરગ્રસ્ત ખેડૂતો પણ હાજર રહ્યા. બેઠકમાં માંગ થઈ કે વીજ લાઇન ખેતરમાં નાખવામાં આવે તે પહેલા તમામ અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે.
ચર્ચાના અંતે નિષ્કર્ષ એવો આવ્યો કે જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર, કે જેમાં ખેડૂતોને પોતાને શું વળતર મળવાનું છે એની માહિતી જ્યાં સુધી નહીં મળે અને અત્યારે ચૌદ છ ચોવીસનું જે સેન્ટ્રલ ગવર્મેન્ટનું ગેઝેટ બહાર પડ્યું એમાં તો એવું છે કે compensation should be one time and upfront, એટલે કે એક સાથે અને કામ કરવા પહેલાં વળતર આપવાની જોગવાઈ છે. તો ખેડૂતોમાં એક આક્રોશ જોવા મળ્યો હતો કે જ્યારે અમને કાયદાકીય રીતે અધિકાર છે કે અમને શું વળતર મળવાનું એની માહિતી અમને મળવી જોઈએ અને એ વળતર અમને કામ અમારા ખેતરમાં ચાલુ થાય એ પહેલાં એ વળતર અમારા અકાઉન્ટમાં જમા થવું જોઈએ.
આ લાઇન સુરત જિલ્લાના માંડવી, માંગરોળ, કામરેજ, બારડોલી અને પલસાણા તાલુકાના ગામોમાંથી પસાર થવાની છે. વીજ લાઇન જે ખેતરમાંથી જવાની છે એ ખેડૂતોને વળતર અંગે કોઈ કાર્યવાહી કરાઈ નથી, ત્યારે ખેડૂતોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
જો આ પરિસ્થિતિ નહીં બને અને સંતોષકારક વળતર જો ખેડૂતોને ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોએ નિર્ધાર કર્યો છે કે અમે કોઈ પણ સંજોગોમાં આ લાઈન અમારા ખેતરોમાંથી પસાર થવા દઈશું નહીં. એના માટે જેલમાં જવું પડે તો જેલમાં જવા જવા માટે પણ તૈયાર છે અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને અમારે ઉપરની કોર્ટોમાં, એટલે કે હાઈકોર્ટમાં કે બીજી કોઈ પણ કોર્ટોમાં એને ચેલેન્જ કરવી હોય તો એના માટે સર્વ ખેડૂતો તૈયાર છે.
પાવર કંપનીની કામગીરી પહેલા ખેડૂતોને તેમના ખાતામાં તમામ વળતર ચૂકવવામાં આવે તેવો ઠરાવ પણ ખેડૂત સમાજની બેઠકમાં પસાર કરાયો હતો. અમીશ ચાવડા, GSTV.